નવલા નોરતાની રમઝટ ચાલી રહી છે અને આ દિવસોમાં મા જગદંબાની ભક્તિ અને આરાધના કરવામાં આવતી હોય છે તેવામાં વાત કરવામાં આવે ભુજ શહેરના વોકળા ફળિયામાં યોજાતી ગરબીની તો વોકળા ફળિયામાં સૌ પ્રથમ નિયાણીઓ માટે ત્યારબાદ બહેનો માટે અને ત્યારબાદ જનરલ રાઉન્ડનું આયોજન કરવામાં આવતું હોય છે ત્યારે અમારા કચ્છ ટીવી ન્યૂઝની ટીમ દ્વારા સચદે પરિવારના મૂવી સાથે વાત કરવામાં આવી ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે આજે સચદે પરિવાર તરફથી અહીં લાણીનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ સાથે જ જેટલી પણ નિયાણી બહેનો આ નવરાત્રીમાં ભાગ લઈ રહી છે તે તમામ દીકરીઓને આ લાણી આપવામાં આવી હતી ઉપરાંત તેઓ જણાવી રહ્યા છે છે કે છેલ્લા ચોપન વર્ષથી વોકડા ફળિયા મિત્રમંડળ દ્વારા ખૂબ જ સરસ રીતે ગરબીનું આયોજન કરવામાં આવતું હોય છે અને ભુજ શહેરના સૌ નાગરિકો અહીં ઉત્સાહભેર રાસોત્સવ મની રમઝટ જમાવતા હોય છે ત્યારે આવો આ અંગે વધુ સાંભળીએ સચદે પરિવારના મૂવીના શબ્દોમાં રામલાલ ઠક્કર રોકડા ફળિયા ગરબી મિત્ર પ્રમુખ છું મોકળા ભર્યા મિત્ર મંડળ તરફથી છેલ્લા છપ્પન વર્ષથી ગરબીનું આયોજન થાય છે અને બહુ નાનપણ નાનીથી શરૂઆત કરી હતી જે જે શરૂઆત થઈ હતી બધા તે વખતે સોળથી અઢાર વર્ષની ઉંમરના છોકરાઓ હતા બધા અને આજે જે પ્રગતિ જોઈ શકો છો તમે એ બધા નાનાથી મોટા થયેલા અત્યારે પણ નાના મોટા સૌ કાર્યકરો તરીકે કામ કરે છે અને આ કાર્યકરોની એકતાને કારણે જ એમની મહેનતને કારણે જ આટલી સફળતા મળી શકે છે અમારી ગરબીની વિશિષ્ટતા એ છે કે અમે શરૂઆતથી નોબત ઉપર જ કરીએ છીએ આજે સુધી આ જે નોબત એ કચ્છનું વાદળ લેખાય છે એ વાદ ઉપર જ ગરબી રમાડીએ છીએ શરૂઆતમાં અમે નાની બાલિકાઓનો રાસ કરીએ છીએ આ નાની બાલિકાઓને દરરોજ એકથી એક ત્રણ જેટલા દાતાઓ મળે એમના તરફથી રોજે રોજ ગિફ્ટ આપવામાં આવે છે અને આ ગિફ્ટ લઈને આપણે તમે બાળાઓ જતી હોય એમના વડાપુરનો જો હાસ્ય જો તમને દિવસ સુધી જાય કે આ ખરેખર માતાજી બધા છે એટલું જ નહીં નવરાત્રિ દરમિયાન દરરોજ એક એક બાળા અલગ અલગ માતાજીના સ્વરૂપનું પહેલાં વેશભૂષા કરે એ રીતે નવ નવ દિવસોથી ટોટલ નવ બાળ થાય અને રોજ એમનું પૂજન કરવામાં આવે અને છેલ્લે અમે આપણે બધાનો જનરલ રાઉન્ડ રાખીએ છીએ એ રીતે વર્ષોથી અમે અને અમારી પાસે જે વાજવાળા આવે છે એ પણ વર્ષોથી એકના એક વધારે છે અત્યારે ભટ્ટીભાઈ છે એ લગભગ પચીસ વર્ષથી વગાડે છે ત્યાર પછી જે નોબત જૂના વગાડતા એમને અવસાન થઈ ગયું છે અને આ વખતે શૈલેષભાઈ જાની અહીં નોબત વગાડવા આવે છે એ જ રીતે સારામાં સારું અમે કોઈપણ જાતનો ચાર્જ લીધા વગર બધાને રમવા આપીએ છીએ અને એ જ રીતે સારામાં સારું આયોજન ગોઠવી શકે છે મારા તમને મહેરબાની છે હિરેન શંકરભાઈ સત્યે આજરોજ ઓકળાફરિયા મિત્ર મંડળ તરફથી અમને જે આમંત્રણ આપવામાં આવ્યું છે એમાં બાલિકો બાલિકાઓના રાસમાં અમારા પરિવાર તરફથી તમામ બાલિકાઓને ગિફ્ટનું વિતરણ કરવામાં આવશે ઓકળાફરિયા મિત્ર મંડળ જે આ અર્વાચીન સંસ્કૃતિને જાળવી રાખ્યું છે એ ખૂબ જ આનંદનો વિષય છે અત્યારે બધી જ બાલિકાઓ રાસ લઈ રહી છે એના પછી લેડીઝનો રાઉન્ડ હશે એના પછી મિક્સ રાઉન્ડ ચાલુ થશે જેન્ટ્સ લેડીઝ અને લગભગ બોડી સંખ્યામાં લોકો સવાર સુધી રમતા હોય છે આવું વાતાવરણ ભાગ્યે જ ક્યાંક જોવા મળે ઓકળાફરિયા મિત્ર મંડળે આ છપ્પન વર્ષ પૂરા કરીને સત્તાવન વર્ષમાં આયોજન કર્યું છે તમામ પ્રમુખ શ્રી રામલાલભાઈ તથા તમામ મેમ્બર્સને મારા ખૂબ ખૂબ અભિનંદન અને સર્વે દર્શક મિત્રોને મારા જય માતાજી